Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખોડલધામના ચેરમેન નરેશભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે દિવ્યાંગ આશ્રમમાં ભોજનનું વિતરણ કરવામાં આવ્યું. અમરદીપ ટ્રસ્ટના પ્રમુખ સુરજભાઈ પરમાર તરફથી મળતી માહિતી મુજબ આજે સાબરકાંઠા જિલ્લાની માનસિક દિવ્યાંગની સેવા કરતી એકમાત્ર સંસ્થા એટલે અમરદીપ ટ્રસ્ટ અને તેના કાર્યકરો સારી એવી ખ્યાતિ પામેલ વિધવા તથા નિસ્વાર્થ સેવા કરે છે અને દવાખાને લઈ જઈ સારી ટ્રીટમેન્ટ કરાવી તેમના ઘર સુધી પહોંચાડી તેમના પરિવાર સાથે મિલન કરાવે છે. આવા પ્રસંગો અમારી ચેનલ મારફતે જોયા અને જાણ્યા છે. આજે ખોડલધામના પ્રમુખના જન્મદિવસ નિમિત્તે અમરદીપના આશ્રમમાં ભોજન કરાવ્યું હતું. આ પ્રસંગે વધુ માહિતી મળતા નિરાધાર બહેનોને પણ આશરો આપવામાં આવે છે અને વધુમાં વધુ બહેનો રોકાય અને તેમની સેવા થાય તેવું સંસ્થાના પ્રમુખે જણાવ્યું. આજે મંત્રી ચિરાગભાઈ તથા કૃણાલભાઈ તથા તારાબેન ટ્રસ્ટી તમામે હાજર રહી ભોજન પ્રસાદીની પ્રવૃત્તિ સંપૂર્ણ માર્ગદર્શન હેઠળ પૂર્ણ કરી. અમારી Sabar Aawaz ચેનલ માધ્યમથી જાહેર જનતાને તથા દાતાઓને નમ્ર વિનંતી કરીએ છીએ કે આ સંસ્થાને ઉદાર હાથે દાન આપવામાં આવે વિનંતી. રિપોર્ટર સુરેશભાઈ કે પરમાર, હિંમતનગર.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.